વાત કરીએ navsariની, તો navsari જિલ્લાના ક્વોરી ઉદ્યોગ એસોસિએશનના સભ્યો કલેક્ટર કચેરી હાજર, કે જ્યાં કલેક્ટર કચેરીએ હાજર રહી હકારાત્મક ઉકેલ આવે તે માટે માંગ. ત્યારે આ સાથેનું આવેદન સુપરત કર્યું હતું, જ્યાં ક્વોરી ઉદ્યોગને લગતા લાંબા સમયથી પડતર પ્રશ્નોના ઉકેલ આવ્યા નથી. ત્યારે હાલમાં પર્યાવરણીય મંજૂરી અને ખાણકામ આયોજન કારણસર ગુજરાત રાજ્યની અંદાજિત 60%થી વધુ ખાણોના રોયલ્ટી એકાઉન્ટ બંધ કરી ઉદ્યોગ પ્રભાવિત થયો છે. ત્યારે આગામી 26થી મુંબઈ, જે કહી શકાય આગામી 26મી ઓક્ટોબરના રોજ રાજ્ય સરકાર કોઈ હકારાત્મક ઉકેલ ન લાવે તો સમગ્ર ગુજરાતની 2000 જેટલી ક્વોરી ઉદ્યોગ બંધ થશે તેવી ચીમકી એસોસિએશન દ્વારા ઉચ્ચારવામાં આવી અને જેની સીધી અસર ક્વોરી સાથે સંકળાયેલા અન્ય ઉદ્યોગો અને વેપારો પર થઈ શકે તેમ છે. ત્યારે પર્યાવરણને લગતા નિયમોમાં રાજ્ય સરકાર હળવાશ લાવે તેવી માંગ પણ ક્વોરી એસોસિએશન દ્વારા કરવામાં આવી.
જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશન વતી અમારા પ્રશ્નો સરકાર સાથે છે, એની વાટાઘાટો પણ ચાલે છે. પણ હાલમાં જે અમારી ઈસી સર્ટિફિકેટનો પ્રોબ્લેમ છે એમાં સરકારે 60% ક્વોરીઓ બંધ કરી દીધી છે અને 20% બંધ કરવાની તૈયારીમાં છે. તો એની સહાનુભૂતિમાં અને અમારા પ્રશ્નો હલ કરવા માટે અમે આ ક્વોરીઓ બંધ કરી છે અને અમારા પ્રશ્નોની વાટાઘાટ ચાલે છે, એટલે અમને આશા છે કે સરકાર સાથે એનો નિકાલ થઈ જશે. અમે પણ નથી ઈચ્છતા કે આ લાંબુ ચાલે, એટલા માટે કે આ ઉદ્યોગ આમ સામાન્ય ગણાય પણ એ લોકોના સુવિધા માટે, વિકાસ માટે ખૂબ અગત્યનો ઉદ્યોગ છે કે કપચી વગર કોઈ રોડ કે બિલ્ડિંગો બની શકતી નથી. એટલે અમે પણ ઈચ્છીએ કે કોઈને મુશ્કેલીમાં મૂકવા કરતાં ચાલુ થઈ જાય એ વધારે અનુકૂળ છે. પણ સરકારે જ્યારે 60% બંધ કરી છે એટલે અમારે આ અનાયાસે અમારે આ ક્વોરીઓ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દ્વારકા ખાતે જે મિટિંગ રાખેલી એમાં આ નિર્ણય લેવામાં આવેલો છે. ત્યાં 2000થી વધારે ક્વોરી માલિકો ભેગા થયા હતા અને બધાનો એક જ મત હતો કે આપણે સરકાર પાસેથી આ નું સમાધાન થાય એના માટે આપણે ક્વોરીઓ.